નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. 15 દિવસ માટે ઘર રહેવા આપ્યું તો ભેજાબાજે કબજો કરી લીધો. મકાન માલિકે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી. દયા ડાકણને ખાય એ કહેવત સાર્થક કરતો કિસ્સો ભરૂચના ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવ્યો. છેવટે મકાન માલિકે કાયદાનો સહારો લેતા ભેજાબાજ શિરીન જેલના હવાલે. અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત શીખ સમુદાય ઉપસ્થિત રહ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2022થી ભારતમાં 26 ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ તરીકે જય તરૈયાની વરણી. શહેર ભાજપના પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરણાની વરણી કરાઈ. દયા ડાકણને ખાય તેવો કિસ્સો ભરૂચની ચિસ્તિયા સોસાયટીમાં બન્યો હતો. શિરીન નામની મહિલાએ 15 દિવસ માટે રહેવા માટે મકાન લઈ કબજો કરી લીધો હતો. છેવટે મકાન માલિકે કાયદાનો સહારો લેતા ભેજાબાજ મહિલા જેલના હવાલે થઈ હતી. ભરૂચ શહેરમાં અવારનવાર અનેક લોકો મકાનો પર કબજા કરી લેતા હોવાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. તેવી જ એક ઘટના હાલ ભરૂચ શહેરના શેરપુરા ગામ ખાતે આવેલા ચિસ્તિયા સોસાયટીમાં પ્રકાશમાં આવી હતી. જે ઘટનામાં શિરીન નામની ઠગ મહિલાએ હું સૈયદ છું અને ડૉક્ટર છું, મેં મકાન લઈ લીધું છે, 15 દિવસમાં દસ્તાવેજ થઈ જશે ત્યાં સુધી અમને મકાન આપો એમ કહી મકાન રહેવા માંગ્યું હતું. તો મકાન માલિક અજીજભાઈએ 15 દિવસ માટે મકાન આપ્યું હતું. ત્યારબાદ 15 દિવસ બાદ મકાન ખાલી કરવા કહેતા શિરીને મકાન હજી 15 દિવસ માટે આપો એમ કહ્યું હતું. એક મહિના બાદ પણ મકાન ખાલી નહીં કરતા મકાન માલિક અઝીઝભાઈએ શિરીનને મકાન ખાલી કરી આપો કહેતા શિરીન નામની ઠગ મહિલાએ તમારાથી થાય તે કરી લો, હું મકાન ખાલી નહીં કરું એમ કહેતા મકાન માલિક ચોંકી ગયા હતા. ત્યારબાદ મકાન માલિકે અવારનવાર આ ઠગ મહિલાને મકાન ખાલી કરવા કહેતા ઠગ મહિલાએ મકાન માલિક વિરુદ્ધ ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દીધું હતું. આ સમગ્ર ઘટના અંગે મકાન માલિક અઝીઝભાઈએ કાયદાનો સહારો લઈ 2023ની સાલમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી અને પોતાનું મકાન પરત મળશેની આશાએ દર દર ભટક્યા હતા. જો કે એક કહેવત છે, હંમેશા સચ્ચાઈની જીત થાય છે, એમ મકાન માલિકની લેન્ડ ગ્રેબિંગ એક્ટની અરજી માન્ય રાખી ભેજાબાજ મહિલા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા લેન્ડ ગ્રેબિંગ કમિટીએ હુકમ કરતા આજરોજ ઠગ શિરીન વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ મથકે મકાન માલિકે ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી ઠગ શિરીનને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ઠગ મહિલાએ મકાન માલિકના મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા પણ તોડી પાડ્યા હતા.
મારું નામ અબ્દુલ અજીઝ છે. મારું મકાન ચિસ્તિયા ટાઉનશીપમાં આવેલ છે, જેમાં ભેજાબાજ મહિલા શીનબાન ઉપરના માળનો કબજો ઘણા સમયથી કરેલ હતો, જેના લીધે આજે લેન્ડ જેના લીધે મેં કલેક્ટર કચેરીમાં લેન્ડ ગ્રેબિંગની અરજી કરેલ હતી, જે અંગે ઘણા લાંબી લડત બાદ આજે અમને ન્યાય મળ્યો છે. જે અંગે હું અને મારો પરિવાર ભરૂચ કલેક્ટરશ્રી તથા એને લગતા અધિકારીઓ તેમજ ભરૂચ જિલ્લા પોલીસ તંત્રનો ઘણો આભાર વ્યક્ત હું કરું છું, જેમને સંપૂર્ણ નિષ્પક્ષ તપાસ કરી મહિલા શીરીન બાનુને જેલના સળિયા પાછળ ધકેલી આપી છે.
અંકલેશ્વરની નવી નગરી પાસે ગુરુદ્વારા ખાતે વીર બાળ દિવસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત શીખ સમુદાય અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. 26મી ડિસેમ્બરનો આજનો દિવસ શીખ સમુદાયના લોકો માટે ઘણો અગત્યનો દિવસ માનવામાં આવે છે. આજ રોજ ભારતમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે તારીખ 9મી જાન્યુઆરી 2022ના રોજ શીખ ગુરુ ગોવિંદસિંહના પ્રકાશ પર્વ નિમિત્તે તારીખ 26મી ડિસેમ્બરના રોજને 10મા શીખ ગુરુ ગોવિંદસિંહજીના પુત્રો સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદતની યાદમાં વીર બાલ દિવસને રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવા અંગેની જાહેરાત કરી હતી. ત્યારથી 26 ડિસેમ્બર રાષ્ટ્રીય વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે વીર બાળ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ વીર બાલ દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, શીખ સમુદાયના આગેવાનો ગુરબાની તથા શબદ કીર્તનમાં જોડાયા હતા. બલિદાન માટે માથું ટેકવ્યું હતું અને વીર બાલ દિવસ માટે 10 શીખ ગુરુઓના મહાન યોગદાન અને દેશના સન્માનની રક્ષા માટે શીખ પરંપરાના બલિદાનની યાદ અપાવે છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શીખ સમાજના આગેવાન જસબીરસિંહ મથરુ, SS Ahluwalia સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
જસબીર સિંહ, પ્રમુખ, અંકલેશ્વર ગુરુદ્વારા સાહેબ. આજ રોજ શીખ ધર્મના 10મા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના નાના સાહેબજાદા શ્રી જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી, તેઓના શહાદતને યાદ કરી આજ રોજ વીર બાલ દિવસ તરીકે દરેક ગુરુદ્વારામાં, શાળાઓમાં આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે. આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબજી, જેઓએ આ એક બહુ જ મહાન કાર્ય કર્યું, તેઓએ વીર બાલ દિવસના રૂપે આજના દિવસે આખા હિન્દુસ્તાનમાં વીર બાલ દિવસ તરીકે નાના સાહેબજાદાઓને યાદ કરી ઉજવવામાં આવી રહ્યું છે. અને તે ભજન કીર્તન, ગુરકા અતૂટ લંગર, ચા નાસ્તા બધી વ્યવસ્થા કરવામાં આવી છે. આજે એમની શહાદતને, એમના ચારો પુત્રોની શહાદતને ભૂલી ના શકાય કે તેઓએ હિન્દુ ધર્મની રક્ષા માટે આ શહાદત આપી હતી.
મુગલ સામ્રાજ્ય વખતે આ બંને ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો અને એમના દાદીને કેદ કરીને એઓને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં લાવવા માટેના જે પ્રયત્નો કર્યા હતા અને એમાં આ બંને સાહેબજાદાએ ના પાડી હતી કે ભાઈ, અમે હિન્દુ ધર્મની રક્ષા માટે જે થવાનું થશે, પણ અમે હિન્દુ તરીકે રહીશું. અને કડકડતી ઠંડીની અંદર આખી રાત એમને ત્યાં રાખવામાં આવ્યા ને જીવતા દિવાલની અંદર ચણી દેવામાં આવ્યા. ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્યએ જુલમ કર્યો હતો એ પોતે ધર્મ પરિવર્તન કરાવતા અને ધર્મ પરિવર્તન કરવામાં આ સાહેબજાદાએ ના પાડી અને એમને જીવતા જ્યારે દિવાલની અંદર ચણી દેવામાં આવ્યા. અને એ દિવસને આજે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ, જે સાચો ઇતિહાસ છે, એ સાચો ઇતિહાસ આપણી ભાવિ પેઢી પણ જાણી શકે અને એને લઈને આ વીર બાલ દિવસ 26 ડિસેમ્બરે એની જ્યારે શહાદત જે વહોરી હતી, એની શહાદત નિમિત્તે જે આ મોદી સાહેબે જે કામગીરી કરી છે ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું દિલથી નમન કરું છું.
અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ એરિયામાં ભાજપે યુવાનને પ્રમુખ તરીકેનું સુકાન સોંપ્યું છે, ત્યારે નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ તરીકે જય તરૈયાની વરણી કરવામાં આવતા ભાજપના કાર્યકરોએ આ વરણીને આવકારી હતી. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ અંતર્ગત 8 તાલુકા, 4 નગર અને 1 નોટિફાઈડ એરિયાના પ્રમુખોની વરણી કરાઈ હતી, જેમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના પ્રમુખ તરીકે જય તરૈયાની વરણી કરવામાં આવતા સરદાર પાર્ક ખાતે ફૂલહાર કરી મીઠાઈ ખવડાવી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપના આગેવાન જસુ ચૌધરી સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સંગઠન પર્વ 2024 ચાલી રહ્યો હતો તે અંતર્ગત આજરોજ અંકલેશ્વર નોટિફાઈડ એરિયા મંડળમાં મારી નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ તરીકે વરણી થઈ છે. તે બદલ હું સમગ્ર મોવડી મંડળ, માનનીય શ્રી અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, અમારા ચૂંટણી ઇન્ચાર્જશ્રીઓ તેમજ અમારા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા, અમારા લોકલાડીલા ધારાસભ્ય પૂર્વ સહકાર મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ તેમજ અમારા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા તેમજ હાલ અમારા નોટિફાઈડના પ્રમુખ શ્રી જસુભાઈ ચૌધરી, અલ્પેશભાઈ પટેલ તેમજ અતુલભાઈ બાવરિયા, આ સમગ્ર મોવડી મંડળ ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારી ઉપર જે જવાબદારી રૂપી કરસ ઢોળવામાં આવ્યું છે તે હું સફળતાપૂર્વક સૌને સાથ લઈ અને સારી રીતે નિભાવીશ એવી અભ્યર્થના વ્યક્ત કરું છું. અને અંકલેશ્વર નોટિફાઈડ જીઆઈડીસી રહેણાંક વિસ્તાર સમગ્ર નોટિફાઈડને લગતા જે પણ પ્રશ્નો હશે, સમસ્યા હશે તેનું સુખદ નિરાકરણ લાવશું એવા અમારા ચોક્કસ પ્રયત્ન રહેશે. આભાર.
અંકલેશ્વર શહેર ભાજપના નવા પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરણાની વરણી કરવામાં આવતા શહેર ભાજપના કાર્યકરોએ આ વરણીને આવકારી હતી. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વ અંતર્ગત 8 તાલુકા, 4 નગર અને નોટિફાઈડ એરિયામાં પ્રમુખોની વરણી કરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરણાની વરણી કરવામાં આવી છે. ત્યારે અંકલેશ્વર શહેરમાં આવેલ ભાજપના કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જોકે ઝઘડિયામાં બાળકીની ચકચારી ઘટનાને લઈ આગેવાનો અને ટેકેદારોએ સાદાઈપૂર્વક ઉજવણી કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજરોજ પક્ષે જે મારામાં વિશ્વાસ મૂકી, અમારા માનનીય ધારાસભ્યએ જે મારામાં વિશ્વાસ મૂક્યો, અમારા સંગઠન જિલ્લા પ્રમુખ અને તમામ વડીલોએ મારામાં જે વિશ્વાસ મૂકી મારી જે આજે અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ તરીકેની નિમણૂક કરી છે, એ બદલ હું ખૂબ ખૂબ બધાનો, મારા વડીલોનો હું આભાર વ્યક્ત કરું છું. આવનાર દિવસમાં સંગઠન બધાને સાથે લઈને ને કઈ રીતે મજબૂત બને એ દિશામાં કામ કરવાની અને સાથે સાથે પ્રજાને પણ સાથે લઈને અને એમના પણ કામ કરવાની હું બાહેધારી આપ સૌને આપું છું. અસ્તુ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ભરૂચ બાર એસોસિએશનના સભ્યોએ કોર્ટ સંકુલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ અને હત્યાના મામલામાં આરોપીને કડક સજાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત કરી હતી. ભરૂચની 10 વર્ષની નિર્ભયા સાથે અતિવિકૃતિપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, જેના પગલે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનાના પગલે સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ત્યારે આજરોજ ભરૂચ બાર એસોસિએશનના સભ્યોએ કોર્ટ સંકુલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી અને કલેક્ટરને રજૂઆત કરી હતી. બાર એસોસિએશન દ્વારા આ કેસની ટ્રાયલ જલ્દી ચલાવી આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ પરપ્રાંતીય વસાહતોમાં સમયાંતરે જનજાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. આ પ્રદર્શનમાં ભરૂચ બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધા સહિત મોટી સંખ્યામાં ધારાસભ્યો જોડાયા હતા. બાર એસોસિએશન દ્વારા ફરી એકવાર આ નરાધમ આરોપીનો કેસ કોઈપણ વકીલ હાથમાં નહીં લે તેવી જાહેરાત કરવામાં આવી છે.
આ જે નાની 10 વર્ષની બાળકી સાથે જે આ દુષ્કર્મ આચરવામાં આવેલું છે એ આખા સમાજ માટે અને દરેક સ્ત્રી માટે ખૂબ જ અપમાનજનક ઘટના છે. અને એના કારણે હું આ અમારા ભરૂચ બાર એસોસિએશનની અમારી તમામ મહિલા વકીલો તરફથી બધા દરેકને આવેદનપત્ર મતલબ કરીશ, નમ્ર વિનંતી કરીશ કે આવા કોઈ પણ નરાધમોને, કોને આવા ગેરકાયદેસર કૃત્યને કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે અને અમારા આખા ભરૂચ બાર એસોસિએશનમાંથી કોઈ પણ વકીલ આ નરાધમના વકીલ તરીકે રોકાશે નહીં, એની અમે ખાતરી અને બાહેધરી આપીએ છીએ. અને આના સામે રોજે રોજ કેસ ચલાવીને તાત્કાલિક ધોરણે એને ફાંસીની સજા કરવામાં આવે અને સમાજમાં એક એવો દાખલો બેસાડવામાં આવે કે કોઈ પણ નરાધમ આવું કૃત્ય કરવા પહેલાં 100 વખત વિચાર કરે. અને જેને કારણે આ આવા કરપ્ટ કૃત્યોને કારણે આપણી બાળકીઓ જે સમાજમાં સુરક્ષિત નથી, જે સુરક્ષિત થાય તેના માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી કલેક્ટર સાહેબને અમારા તમામ તરફથી નમ્ર વિનંતી કરું છું.
તાજેતરમાં ઝઘડિયામાં 10 વર્ષની બાળકી ઉપર જે દુષ્કર્મ આચર્યું છે એ યુવાન વિરુદ્ધ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે ને કલેક્ટર સાહેબને એવી તાકીદ કરીએ છીએ કે પ્રશાસન દ્વારા બહારથી જે કોઈ કામદાર, ભરૂચ એ ઔદ્યોગિક હબ છે, જેને કારણે વારંવાર બહારથી ઘણા બધા અનનોન માણસો અહીંયા નોકરી માટે આવે છે, તો દરેક વ્યક્તિની એક આગવી ઓળખ હોય, પ્રશાસન માટે દરેક બહારથી આવનાર વ્યક્તિની ઓળખ હોય અને એમની પાસે પૂરતી માહિતી હોય. ને કલેક્ટર સાહેબને અમે બીજી એક તાકીદ કરવા આવ્યા છે કે સમયાંતરે જ્યાં આ બધી કોલોની છે ત્યાં આવીને આ બધા વિષયો પર એક જાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવે, જેના કારણે જે લોકો અભણ છે એમને શું છે, કાયદાની શું માહિતી છે, આવો ગુનો કરવાથી કેટલી સજા થાય, આવું ના થાય એવા એક જાગૃતિના કાર્યક્રમો પ્રશાસન દ્વારા રાખવામાં આવે, જેથી ભવિષ્યની અંદર આવી કોઈ ગજારી ગોજારી ઘટના ભરૂચમાં ના બને. ને અમે પ્રશાસનને પણ એવી રજૂઆત કરીએ છીએ કે આ યુવકની જલ્દીમાં જલ્દી ચાર્જશીટ નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવે અને ડે બાય ડે કેસ ચલાવીને એકદમ જલ્દી કાર્યવાહી આની પૂરી કરવામાં આવે.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
ધર્મપ્રેમી ગુરુ ભાઈઓ, બહેનો તથા ભક્તજનોને જણાવવાનું કે 50મા શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત જ્ઞાનયજ્ઞ કથા તેમજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તારીખ 30/12/2024 સોમવારના રોજ આ આયોજન કરવામાં આવેલ છે. તો આપ સૌને કથા અમૃતનું રસપાન, પરમ પૂજ્ય ગુરુદેવના દર્શન તથા સત્સંગ હરિકીર્તનનો લાભ લેવા પધારવા માટે ભાવભીનું આમંત્રણ છે. કાર્યક્રમનું શુભ સ્થળ કેસરોલ તાલુકો, જિલ્લો ભરૂચ, દહેજ રોડ ટોલનાકાની બાજુમાં.
આ સનાતન ધર્મ પરિવારના આ કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. મુખ્ય સ્થળ છે કેસરોલ મુકામે, તાલુકો જિલ્લો ભરૂચ, દહેજ રોડ, અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે. તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
ભરૂચ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નિર્ભયા કેસમાં આરોપીને ફાંસીની સજાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ભરૂચની નિર્ભયા સાથે થયેલા રેપ વિથ મર્ડરના મામલામાં વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં વિદ્યાર્થી પરિષદના આગેવાનો અને કાર્યકર્તાઓએ કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને રજૂઆત કરી હતી અને નરાધમને કડક સજાની માંગ કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના સભ્યોએ જણાવ્યું હતું કે ઔદ્યોગિક જિલ્લા ભરૂચમાં અનેક રાજ્યોમાંથી લોકો આવીને વસે છે, ત્યારે તેઓની સુરક્ષા અને સલામતી માટે પ્રશ્નાર્થ ઊભા થાય છે. ત્યારે આ બાબતે સરકાર દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેમજ નરાધમને ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
આપ સૌ વંચિત હશો કે હાલમાં જે ઝઘડિયા તાલુકામાં જે છોકરી પર દુષ્કર્મ, 10 વર્ષની છોકરી પર દુષ્કર્મની ઘટના બની છે, તો તેને લઈને આ ગુજરાતમાં આ પ્રકારનો પ્રશ્ન બને છે તે કેટલા હદે યોગ્ય છે? તે ગુજરાતમાં પણ ભરૂચમાં આ પ્રકારનો પ્રશ્ન બન્યો છે તે કેટલા હદે યોગ્ય છે? તો અમારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ દ્વારા અમારી માંગણી છે કે આ જે પણ અસામાજિક તત્વો છે તેને ઝડપથી ઝડપ એને જાહેરમાં ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારની અમારી માંગણી છે. તો સરકારશ્રી, અમારો આ પ્રકારનો એક આવેદન છે, તમે સ્વીકારશો.
સૌને નિવેદન કરું છું કે ઝઘડિયા તાલુકામાં થયેલ દીકરી પર દુષ્કર્મ આચરેલો છે, જેના ઉપર અમે સખત પગલાં લેવા માટે તમને વિનંતી કરીએ છીએ. તેમજ અમે જણાવીએ છીએ કે ભરૂચ જિલ્લામાં આજે દેશ પરદેશથી લોકો આવે છે, પરંતુ જો આપણા દેશની જ અને આપણા શહેરની છોકરી સુરક્ષિત ન હશે તો આપણે બીજાને શું કહીશું? તેથી અમારો આગ્રહ છે કે તમે તેને જાહેરમાં ફાંસીની સજા કરો. અસ્તુ.
ભરૂચના લુવારા તેમજ આજુબાજુના ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વરસાદી પાણીના નિકાલના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચના લુવારા ગામના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર લુવારા તથા વગુસણા ગામમાં પ્રવેશદ્વાર તથા ગામની સીમની આજુબાજુ વર્ષો જૂની જુદી જુદી કાંસો આવેલી હતી અને આ કાંસો ખૂબ લંબાઈ તથા પહોળાઈવાળી હતી અને આ જુદી જુદી કાંસો મારફતે વરસાદી પાણી તથા આજુબાજુ ખેતરોનું પાણી તથા આજુબાજુના ગામની સીમનું પાણી આ કાંસો મારફતે ખૂબ સરળતાથી વહી જતું હતું. હાલમાં લુવારા તથા વગુસણા ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે 48 પર એક ઓવરબ્રિજનું કામ ચાલુ કરવામાં આવ્યું છે અને આ ઓથોરિટી દ્વારા લુવારા તથા વગુસણા ગામમાંથી પસાર થતી કાંસોના પાણીના નિકાલની કોઈપણ રીતે વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે ભવિષ્યમાં વરસાદી પાણી તથા ખેતરોનું જમા પાણીનો નિકાલ થતો બંધ થઈ શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે.
આજ 26/12/24ના રોજ કલેક્ટર સાહેબ ભરૂચશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે, જે લુવારા ગામે વર્ષોની માગણી બાદ એક બ્રિજ મંજૂર થયેલો છે, જેનું કામ ચાલુ છે. લુવારા ગામ 4 ગામોનું પાણી, વરસાદી પાણીનો જે નિકાલ થતો હતો, 20-20 ફૂટની જે જૂની ગટેરો છે, વર્ષો જૂની ગટેરો છે, તે હાલ પૂરતી બંધ જણાઈ રહેલી છે. એ ગટેરોનો અમને નિકાલ કરી આપવા અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. ખેડૂતો, પંચાયત બોડી, વગુસરા, ઉમરા લુવારાનું પાણી લુવારા થઈને જતું હોય તો હાઈવે પર જે 20 ફૂટની કાંસ હતી વરસાદી, સરકારી જગામાં જ હતી, એ જગા બી કવર કરીને એનએચ ઇન્ટરનેશનલ ઓથોરિટી જે બ્રિજ બનાવી રહેલી છે તે બ્રિજનું ઉપર એ ઢાંકી દીધેલી છે, જેની કોઈ જોગવાઈ નથી, કોઈ વ્યવસ્થા નથી. આવનારા દિવસોમાં વરસાદી પાણી લુવારાની અંદર ભરાય, 200થી 250 મકાનોની વસ્તી હોય, નાના નાના બાળકો હોય, કોઈક રોગચાળો ફાટે, રેલ થાય, આ તે, એની બધી જિમ્મેદારીની અંદર કોઈ અમને કોઈ હજુ નિરાકાર મળેલ નથી. આપ સાહેબશ્રીને મીડિયાના માધ્યમથી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે સ્થળ નિરીક્ષણ કરી તમે આની અમને કોઈ જોગવાઈ કરી આપો.
બોરભાઠા બેટ, તાલુકો અંકલેશ્વર ખાતે Lupin Human Welfare and Research Foundation દ્વારા બોરભાઠા બેટ ગામ ખાતે રાષ્ટ્રીય ખેડૂત દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કૃષિ વિકાસ કેન્દ્ર ચાસવડના scientist doctor Mahendra Patel, doctor Devendra Modi, Lupin કંપનીના એડમિન વિભાગના અધિકારી ચેતનસિંહ રાઠોડ અને સીએસઆર વિભાગના અધિકારી અઝહર શેખ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ખેડૂત ભાઈઓને ટકાઉ ખેતી તથા જમીનની ગુણવત્તા જાળવણી વિશેની માહિતી આપવામાં આવી હતી અને લ્યુપિન કંપની દ્વારા સીએસઆર પ્રોજેક્ટ અંતર્ગત બોરભાઠા બેટ ગામના શાકભાજી કરતા ખેડૂત ભાઈઓને શાકભાજીનું બિયારણ, ડ્રીપ કરવા માટે પાઇપ્સ તથા અન્ય સામગ્રી આપવામાં આવી હતી. Lupin Human Welfare and Research Foundation દ્વારા કૃષિ ક્ષેત્રે એગ્રો હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂત લાભાર્થીઓને આંબાની કલમો, કમ્પોસ્ટ ખાતર, ડ્રીપ માટે પાઇપ્સ અને સોલાર ફેન્સિંગ મશીન પણ આપવામાં આવે છે. નોંધનીય છે કે લ્યુપિન કંપની સીએસઆર હેઠળ કૃષિ વિકાસ, શિક્ષણ, સ્વાસ્થ્ય, જળસંચય જેવા વિવિધ ક્ષેત્રોમાં સરાહનીય કાર્ય કરી રહી છે. અંકલેશ્વરમાં મહિલાનું એટીએમ બદલી 25,000 ઉપાડી લેનાર સુરત અને નવસારીથી બે ઠગને શહેર એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેરમાં આવેલ એક્સિસ બેંકના એટીએમમાં ગત 7મી ડિસેમ્બરના રોજ રૂપિયા ઉપાડવા માટે મંજુબેન નામની મહિલા પહોંચી હતી, જ્યાં રૂપિયા ઉપાડવાની સમજણ ન પડતા ત્યાં ઊભેલા 21 વર્ષીય ઈસમ મદદ કરવા આગળ આવી પ્રથમ બેલેન્સ જોવાના બહાને સિમ કાર્ડ નાખી પિન નંબર મેળવી લીધો હતો અને સફળતાપૂર્વક અન્ય ઈસમ સાથે એટીએમ કાર્ડ બદલી લીધો હતો, જે બાદ રૂપિયા ન ઉપાડતા તમામ નીકળી ગયા હતા. જોકે મંજુબેનના ખાતામાંથી થોડા જ સમયમાં રૂપિયા 25,000 ઉપડી ગયા હતા, જે અંગેની જાણ થતાં તેઓ બેંક તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી આ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી અને એક્સિસ બેંક અને અન્ય ત્યાંથી રૂપિયા ઉપાડ્યા હતા તે એટીએમ સેન્ટરના સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને તેના આધારે ઠગની ઓળખ મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ એક્ટિવ કરતા માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રથમ સુરત પલસાણા ખાતે રહેતા મૂળ યુપીના નીતિનસિંહ નકુલસિંહને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ સાથે જ અન્ય સાથીદાર આકાશસિંહ હરિદાસસિંહને નવસારી શહેરના રામનગરથી ઝડપી પાડ્યો હતો અને બંનેના 2 દિવસના રિમાન્ડ મેળવી આકરી પૂછપરછમાં બંને ઠગ અન્ય બે સાથીદાર સાથે બાઇક પર આવ્યા હતા અને અંકલેશ્વર ઉપરાંત દહેજ ખાતે પણ અન્ય એક ઇસમનું કાર્ડ બદલી રૂપિયા 14,500 ઉપાડી લીધા હોવાની કબૂલાત કરી હતી. જે કબૂલાતના આધારે પોલીસે દહેજ પોલીસને જાણ કરી હતી તો અન્ય બે ઠગને ઝડપી પાડવા માટેની કવાયત આરંભી હતી.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર પાનોલી પાસે બેંગલુરુના પદયાત્રીઓને અડફેટમાં લઈ બે લોકોના મોત નિપજાવવાના મામલામાં પોલીસે 50થી વધુ સીસીટીવી અને 150થી વધુ વાહન ચાલકોની પૂછપરછ બાદ અકસ્માત સર્જનાર ડમ્પર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કર્ણાટકથી બેંગલુરુથી બેટી બચાવો અને સ્ત્રી અત્યાચાર તેમજ દુષ્કર્મીઓની ફાંસીની માંગ સાથે પદયાત્રા યોજી બેંગલુરુના યુવકો મારુતિ વાન લઈ બેંગલુરુથી દિલ્હી જનજાગૃતિ અર્થે નીકળ્યા હતા. બેંગ્લોરના પ્રવીણ જોટ, ડોમિનિક પરેરા, ક્રિષ્ના લક્ષ્મણા સિંધુ, હમઝા હુસેન બિહારી, નોફલ અબ્બાસ આદમ લિંગેગોળા અને મુસ્કુંડી આદમ નેશનલ હાઈવે પરથી સુરતથી વડોદરા તરફ 11 ડિસેમ્બરે જઈ રહ્યા હતા. તેઓ ખરોડ અને બાકરોલ વચ્ચે સાઇડ પર ગાડી ઊભી રાખી કેમ્પેન માટે વિડીયો શૂટ કરી રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહનના ચાલકે પાછળથી તેઓને અડફેટે લીધા હતા અને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતમાં લિંગેગોળા અને મુસ્કુંડી આદમ નામના વ્યક્તિના મોત નીપજ્યા હતા. આ અંગે પાનોલી પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે હાઈવે પરની હોટલોના 50થી વધુ સીસીટીવી તેમજ 150થી વધુ વાહનોના ડ્રાઈવરની પૂછપરછ કરતા અકસ્માત સર્જનાર ડમ્પર નંબર GJ 16 AW 4491નો ચાલક હોવાનું બહાર આવ્યું હતું, જેના આધારે પોલીસે ડમ્પર ચાલક રમેશકુમાર સિંહની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વરના ગડખોલની સુંદર રેસિડેન્સી પાસેથી જીઆઈડીસી પોલીસે ગેસ રિફિલિંગ કરતા એક ઇસમને ઝડપી પાડી બે નંગ નાની મોટી ગેસની બોટલો સહિત સામાન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે મળેલી માહિતીના આધારે ગડખોલની સુંદર રેસિડેન્સી સોસાયટી નજીક પાનગલ્લાની પાછળની ગેરકાયદેસર ગેસ મોટી બોટલોમાંથી નાની ગેસની બોટલોમાં રિફિલિંગ કરતા મૂળ બિહાર અને હાલ સુંદર રેસિડેન્સીમાં રહેતા અજીત કુમોદરામ સિન્હાને ઝડપી પાડ્યો હતો. જીઆઈડીસી પોલીસે સ્થળ ઉપરથી બે નંગ મોટી ગેસની બોટલો, વજન કાંટો અને રિફિલિંગ પાઇપ મળી રૂપિયા 4,900નો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની ત્રણ મહિલા બુટલેગર કમ કેરિયર દમણથી સ્કૂલ બેગમાં વિદેશી દારૂ ભરી બસમાં લઈ આવી હતી. બસ ચાલકની સહમતિથી દારૂ લઈ આવતા પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે બસ ચાલક સહિત અન્ય એક બુટલેગરની પણ ધરપકડ કરી હતી. કુલ 10.57 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી યાદગાર ટ્રાવેલ્સની બસ માલિકને વોન્ટેડ જાહેર કર્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસે બસ માલિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના પિરામણ નાકા પાસેની યાદગાર ટ્રાવેલ્સની બસની ડિક્કી અને બસમાં સવાર ત્રણ મહિલા પાસેની બેગમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે બસ ચાલક અને ત્રણ મહિલાઓની ધરપકડ કરી કુલ રૂપિયા 10,57,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બસ માલિક આસિફ મુસ્તફા મલેકને વોન્ટેડ જાહેર કર્યો હતો. દરમિયાન શહેર એ ડિવિઝન પોલીસે સુરતી ભાગોળ ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહેતા આસિફ મુસ્તિકા મલેકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ગોયા બજારમાં આવેલ કન્યા શાળા બ્રાન્ચ નંબર 1 ખાતે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ધર્મ પ્રત્યે નિષ્ઠા તથા રાષ્ટ્રીય ખાતર બલિદાન આપનાર શીખ ધર્મના ગુરુ ગોવિંદસિંહના વીરપુત્રો જોરાવરસિંહ તથા ફતેહસિંહના બલિદાનને યુવા પેઢી યાદ કરે અને પ્રેરણા મેળવે તે હેતુસર અંકલેશ્વરની કન્યાશાળા બ્રાન્ચ નંબર 1 ખાતે વીર બાળ દિવસની ઉજવણી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વરના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ, ઉપાધ્યક્ષ રમણભાઈ પટેલ તથા શિક્ષણ સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. શાળાના મુખ્ય શિક્ષક ગજેન્દ્રભાઈ પટેલે વીર બાળકોની શહાદતનો ઇતિહાસ જણાવ્યો હતો અને ઉપસ્થિત મહાનુભાવોએ તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજરોજ 26મી ડિસેમ્બર વિશ્વ વીર બાળ દિવસની ઉજવણી કન્યા શાળા બ્રાન્ચ 1માં કરવામાં આવી. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2022ના રોજ 26 ડિસેમ્બર 2022ના રોજ વિશ્વ વીર બાળ દિવસ ઉજવણીનું આહવાન કર્યું હતું અને એ પ્રમાણે દર વર્ષે આપણે 26મી ડિસેમ્બરે ગુરુ ગોવિંદસિંહના યુવા પુત્રો જોરાવરસિંહ અને ફતેહસિંહ, જેમણે શહાદત વહોરી હતી, એમના માનમાં આપણે વીર બાળ દિવસની ઉજવણી કરીએ છીએ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં એક બેકરી નજીકથી જીઆઈડીસી પોલીસે ચોરીની બાઇક સાથે એક બાઇક ચોરની ધરપકડ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ જીઆઈડીસી વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી માહિતીના આધારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અતિક બેકરી પાસેથી એક ઇસમને ચોરીની બાઇક સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે રૂપિયા 50,000ની કિંમતની બાઇક કબજે કરી મૂળ દાહોદના ચેતન દિત્યાભાઈ ભાભોરની ધરપકડ કરી અન્ય એક બાઇક ચોર કમલેશભાઈ કેશુભાઈ નીનામાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી બાઇક ચોરીના અન્ય ગુનામાં સંડોવાયેલો છે કે કેમ તે સહિતની વિગતો મેળવવાની તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં નેશનલ હાઈવે ઉપરની બાજુમાં આવેલ લક્ષ્મી ઓટો બોડી બિલ્ડર કંપનીના વેલ્ડિંગ મશીનના વાયરોની થયેલી ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે 3 ઇસમોની અટકાયત કરી રૂપિયા 7,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં નેશનલ હાઈવેની બાજુમાં આવેલ લક્ષ્મી ઓટો બોડી બિલ્ડિંગ કંપનીમાં 9 દિવસ અગાઉ વેલ્ડિંગ મશીનના વાયરની થયેલી ચોરીમાં મુકેશ રતનભાઈ ભૂરિયા તથા તેનો મિત્ર સંડોવાયેલા છે. જેમાં મુકેશ ભૂરિયા હાલમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં રચનાનગર રેલવે ફાટક પાસે હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે તેની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે આ ગુનાની કબૂલાત કરી હતી. આરોપીઓએ ચોરીનો સામાન ભંગારિયા સિરાજ અંસારીને આપ્યો હોવાનું બહાર આવતા પોલીસે સિરાજ અંસારી અને અન્ય ઈસમ કનૈયા લક્ષ્મણભાઈ પ્રસાદની પણ અટકાયત કરી હતી. પોલીસે આરોપીઓ પાસેથી 7,000નો મુદ્દામાલ કબજે કરી તેઓને જીઆઈડીસી પોલીસના હવાલે કર્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. 15 દિવસ માટે ઘર રહેવા આપ્યું તો ભેજાબાજે કબજો કરી લીધો. મકાન માલિકે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી. દયા ડાકણને ખાય એ કહેવત સાર્થક કરતો કિસ્સો ભરૂચના ચિસ્તિયા સોસાયટીમાંથી પ્રકાશમાં આવ્યો. છેવટે મકાન માલિકે કાયદાનો સહારો લેતા ભેજાબાજ શિરીન જેલના હવાલે. અંકલેશ્વરના ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત શીખ સમુદાય ઉપસ્થિત રહ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2022થી ભારતમાં 26 ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ તરીકે જય તરૈયાની વરણી. શહેર ભાજપના પ્રમુખ તરીકે ધર્મેન્દ્ર પુષ્કરણાની વરણી કરાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.